સુરત પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ અંતર્ગત મૂળ માલિકોને પોતાની વસ્તુઓ પરત કરવામાં આવી રહી છે, ત્યારે ઉમરા પોલીસે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત એક કરોડ છત્રીસ લાખનો મુદ્દામાલ મૂળ માલિકોને પરત કર્યો છે. ઉમરા ઝોન ફોરમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મૂળ માલિકોને mobile phone, bike, four wheeler અને રોકડા રૂપિયા પરત કરવામાં આવ્યા હતા. ડીસીપી વિજયસિંહ ગુર્જરની આગેવાનીમાં આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જોઈન્ટ સીપી ઉપસ્થિત રહ્યા હતા. લોકોએ પોતાની ગુમાવેલી, ખોવાયેલી અથવા તો ચોરી થઈ ગયેલી ચીજવસ્તુઓ કોર્ટના ધક્કા વગર પોલીસ મથકેથી જ મળતા ખુશી જોવા મળી હતી. ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી અને આજે સુરતમાં વખતો વખત તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત લોકોને પોતાની વસ્તુઓ સુપરત કરવામાં આવે છે, જેથી લોકો પણ પોલીસનો આભાર વ્યક્ત કરતા થયા છે.
આજરોજ ઝોન ફોર વિસ્તારના પોલીસ સ્ટેશનોમાં જે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ રાખવામાં આવેલ છે, ઝોન વિસ્તારમાં એસીપી, તમામ થાણા ઇન્ચાર્જોએ, કોર્ટમાં પોલીસ કર્મચારીઓએ જહેમત ઉઠાવી અને જે જે ચોરી કે ચીલ ઝડપ મોબાઈલ થયેલા એ તમામ મોબાઈલ પરત કોર્ટમાંથી મેળવીને આજે ઝોન ફોરના વિજય ગુજ્જર અને ડીસીપી છે એરિયાના, એમના મહેનતથી અને તમામ સ્ટાફના મહેનતથી એક કરોડ સાડત્રીસ લાખની આસપાસનો મુદ્દામાલ, એમાં કેશ બી હતી, મોબાઈલ પણ હતા. તમામ જેને જેની ચોરી થયેલી કે જે કંઈ વસ્તુઓ ગુમાયેલી અને સમયસર એનો ઉપયોગ થાય એ રીતે આજે તમામ ફરિયાદીઓને બોલાવી અને એ પ્રોગ્રામ કરવામાં આવ્યો છે. સુરત શહેરમાં જ આની શરૂઆત થઈ હતી. પૂર્વ પોલીસ કમિશનર સાહેબના શરૂઆત કરી, પૂરા ગુજરાતમાં આની શરૂઆત કરવામાં આવી હતી અને સુરત શહેરમાં પણ અત્યારે અમારા અનુપમ ગેહલોત સાહેબનાઓ પણ તમામ જે ચોરીમાં, ચીલ ઝડપમાં જે કંઈ ઘરફોડ ચોરીમાં વસ્તુઓ જાય છે, વ્હીકલ જાય છે, તમામ કોર્ટમાંથી તાત્કાલિક મેળવીને એ બગડે નહીં તે રીતે સમયસર તમામ ફરિયાદીને બોલાવીને એક પ્રોગ્રામ કરીને વસ્તુઓ પરત કરવામાં આવે છે. એમાં તમામ અમારા ઝોનના અધિકારીઓ, એસીપી, પોલીસ તમામ જહેમત ઉઠાવે છે અને આ જહેમત ઉઠાવ્યા પછી આ આજરોજ એક કરોડ સાડત્રીસ લાખની આસપાસનો મુદ્દામાલ તમામને પરત કરવામાં આવ્યો છે. હું આ ઝોનના તમામ અધિકારીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું કે અમારા જે ફરિયાદી છે એમને સમયસર મુદ્દામાલ રિટર્ન થયો છે.
Bureau report, S twenty four news, Surat.